તો હલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? હું છું brijrajsinh jadeja અને હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે મિત્રો સવાર સવારમાં વ્લોગની શરૂઆત કરી નાખી છે. અત્યારે વાગ્યા છે કંઈક સવારના 8:30 જેવું થયું છે. નાહી ધોઈ ફ્રેશ થઈને ફ્રેશ વ્લોગની શરૂઆત આપણે સવાર સવારમાં કરી નાખી છે. ને તમે આગળ આગળ બન્યા રહેજો. અટાણે હું મેળી ઉપર છું. તમે આમ જોવા અહીંયાનો વ્યૂ તમે જોવો. જો મિત્રો, સૂરજ દાદા આવી ગયા છે. બાકી મિત્રો તમે વ્લોગમાં બન્યા રહેજો. આપણી ગાયું વહી ગઈ છે ગૌશાળે ને ભેહું આવે ગોવાર આવશે એટલે આપણે છોડવાની છે. ગોવાર હમણાં આવશે. ગાયું તો આપણી વહેલી વહી જાય સવારમાં. તો આપણે તમને વ્લોગમાં દેખાડું, તમે વ્લોગમાં બન્યા રહેજો અને તમને વ્લોગ કેવા લાગે એ ખાસ કમેન્ટ કરીને કહેજો, જેથી મને ખબર પડે હું કેવા વ્લોગ બનાવું છું. બાકી તમે બન્યા રહેજો વ્લોગમાં. તમને વાછડી દેખાડ દઉં. એક વાછડીને વાછડો છે અટાણે ઘરે, બાકી તો કાંઈ નથી. હમણાં ભેહુંને છોડવાની છે. તો આપણી પાસે બાકી બે ગાયો છે, હું તમને આગળ તમે જોયું જ હશે, આગલા વ્લોગ જોતા હશે. હમણાં હું કેદરો નહોતો મેલતો આમાં વ્લોગ, પણ હમણાં આપણે લગભગ ત્રણેક વિડીયા મેલ દીધા છે. આ આપણો ચોથો વ્લોગ છે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. આગળ આગળ હું તમને બધું દેખાડતો રહી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. મિત્રો આ કંઈક મેળી છે આપણી, જો તમે જો. તો હવે તમે બ્લોગમાં બન્યા રહેજો. આગળ આગળ હું તમને દેખાડતો રહી. વાડીએ જાય તો દેખાડી. ને મિત્રો જોઉં, આવું છે આપણું કંઈક ગામ, જોઈ લ્યો. હા તો હલો મિત્રો, પાછો આપણે બ્લોગ કન્ટિન્યુ કરી નાખ્યો છે ને અત્યારે તમે કહો કે હાલીને ક્યાં જાય છે, તો આપણે હાલીને જાય છીએ ગજરાવાડીએ, આપણી જૂની વાડીએ જાય છીએ હાલીને. ત્યાં આપણે શું કરવા જઈએ તો આપણે ટ્રેક્ટર લેવા જઈએ. ત્યાં ટ્રેક્ટર પડ્યું છે. આપણે જે આ નજીકની વાડી છે ફૂલવાડી, તમે આગલા વ્લોગમાં જોઈ જશે, એ વાડીએ જાય છીએ. એ વાડીએ ટ્રેક્ટર લઈને જવાનું છે. આ વાડીએથી એ વાડીએ લઈ જવાનું છે. તમને હરખું સમજાવ દો. જો મિત્રો, એટલે કે ગજરાવાડીએથી ફૂલવાડીએ આપણે ટ્રેક્ટર લઈ જવાનું છે. તો આપણે જો અત્યારે ઘરેથી હાલીને હવે આ પૂગી જ ગયા અહીં. આ વાડી એમ તો છેટી છે, પૂગી ગયા અહીં. જો હાલો હવે તમને આગળ આગળ અહીંયા જઈને દેખાડું. અહીંયા વાવેલી છે માંડવી.
ને ફૂલવાડીએ બધાયમાં માંડવી જો વાવેલ છે, પણ ઓલી થોડીક જગ્યા છે અહીંયા કાંઈ વાવેલું નથી, તો અહીંયા આપણે કંઈક વાવવાનું છે એટલે અહીંયા આપણે ખેડવા જઈએ. ચવડા અહીંયા જોડવેલ છે તો ચવડા લઈ જવાના છે, ત્યાં હાંકવાના છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે કંઈક 5:45 જેવા વાગી ગયા છે. જો આપણે હવે પૂગી જ ગયા છીએ. જો આ રહ્યો હેઠો, આ રસ્તો આવે વચમાં, આ આપણી તરી છે ને આ ઓલા બે પડા છે એ માંડવી વાવેલ છે, એ વચમાં આવે છે રસ્તો. ચાલો હવે અહીંયા હમું નમું કર્યું હું તમને હું દેખાડું તરીમાં, કારણ કે ધોવાણ થયું હતું ને ઘણું બધું ફેરફાર કરી નાખ્યો, એટલે કે ઘણું બધું હમું નમું કર્યું, તો તમે લોકમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે જો તરીમાં પૂગી ગયા છીએ ને, આ જો અહીંયા હું તમને કહું કે અહીંયા તમને આગળના વ્લોગમાં બધું દેખાડ્યું જ તું, આ આપણે ધોવાણ થયું ને મિત્રો જોઈ લ્યો, અહીંયા ખાતર નાખેલું હતું, બે ફેરા ખાતર હતું, બે ટોલીઓ ખાતર. આમાં તમને ક્યાંય દેખાય ઢગલો, આમ જોઈ લ્યો, બધું ખાતર વયું ગયું છે. જો આમાં મિત્રો અહીંયા હેઠે છે ને આખા ફરતે હેઠે ઝાડવા બહુ મોટા મોટા હતા. જો આ હેઠે ને આ મીઠોઈ નદી, આ નદીના હેઠે અહીંયા બહુ ઝાડવા હતા મોટા મોટા મિત્રો. તો એ બધા આપણે જેસીબીથી કાઢ્યા છે, એ હમું નમું કર્યું છે. પછી જગા થઈ અહીંયા આપણે ખેડી નાખ્યું છે. આમ જો આ ચવડા મારી દીધા છે. ઘણા ચવડામાં નહીં સમજે, પ્લાવમાં સમજી જાઓ ને. અલગ અલગ વિસ્તારમાં મિત્રો અલગ અલગ નામથી ઓળખતા હોય છે. ઘણા પ્લાવ કીએ, ઘણા બગડો કીએ, ઘણા ચવડા કીએ, એવા ઘણા બધા નામથી ઘણા અલગ અલગ વિસ્તારમાં ઓળખતા હોય છે. જો આ રસ્તો આવી ગયો. પછી આ જો અહીંયા આટલામાં ઝાડવા બહુ હતા મિત્રો, તો આપણે એ ચોખ્ખું કર્યું. આની કોર ને ઓની કોર બે કોર. હવે તમને ઓની કોર હું દેખાડું. અવડી જગા મિત્રો ઝાડવા હોય જ રોકી હતી, અવડા હેઠે વધી ગયા હતા, અવડા આખા ઝાડવા લાઈન લાઈનમાં હતા. જો હું તમને દેખાડું, જો આપણું આ ટ્રેક્ટર પડ્યું. જો મિત્રો આ પડ્યું આપણું ટ્રેક્ટર. જો આ ચવડા એટલે હળ કે ઘણા ને જો અહીંયા મારી દીધા છે. જો આ તમને આ જેટલું ખેડલ દેખાય ને અહીંયાથી આટલું બધું આટલી જગા રોકડ હતી મિત્રો. આ ઝાડવા આવે આટલી જગામાં ઝાડવા હતા, બોલો. જો અહીંથી એટલું આ બધું મિત્રો અવડા ઝાડવા હતા, બોલો. ને આ આવી ગઈ નદી, આ હજી છેલ પડી ની નદી, મીઠોઈ નદી. તો જો હા બધા એમ ઝાડવા હતા ને. હવે મિત્રો આપણે એ હમું નમું કર્યું છે ને અહીંયા જોવા ખેડી નાખ્યું છે. તો આપણે ટ્રેક્ટર લઈ જવાનું છે. તમને કીધું એમ કે ફૂલવાડીએ લઈ જવાનું છે. તો હાલો હવે જાય ફૂલવાડીએ.
હલો મિત્રો, મસ્ત મજાનો બીજો દિવસ ઉગી ગયો છે ને આપણે બ્લોગ કન્ટિન્યુ કરી દીધો છે. કાલે આપણે ફૂલવાડીએ જવાનું હતું, પણ કાલે પછી બહુ મોડું થઈ ગયું એટલે કાલે ના ગયા. આજે સવારે, આજ બીજો દિવસ છે. કાલે આપણે આટલો વ્લોગ ચાલુ કર્યો હતો, કાલ તમે જોયું હશે. તો આજે જાય છીએ. જો અટાણે હું ઘરે જ છું, આપણે ભેગું છોડી જવું, ભેગું છોડી દીધી છે ને હાલો હવે ફૂલવાડીએ જાય. કાલે ના ખેડાનું, આજે અટાણે ખેડવાનું છે. સવારના પોરમાં હજી કંઈક સવારના 8:30 જેવું વાગ્યું છે. આપણે વાડે હતા, જો ભેહું છોડવા આવ્યા હતા. તો મિત્રો આપણે જવાનું છે હોન્ડા લઈને. જો ટ્રેક્ટર વયું ગયું છે. હાલો હવે આપણે જઈએ હોન્ડા લઈને ફૂલવાડીએ. તો મિત્રો આપણે વાડીએ જતા હતા ને પાછા વાડે આવી ગયા, કારણ કે ઓલા આપણે રોપ કર્યા હતા એ મેં કીધું લઈ લઈ વાવી દે જાંબુડીના. જો આપણે ઓલો રોપ કર્યો તો એ તમને દેખાડું, એ ફૂલવાડીએ વાવી દે. મેં કીધું જો આ એક આને એક હજી છે એક. ચાલો તમે લુકમાં બન્યા રહેજો, આગળ આગળ તમને વાડીએ જઈને ડાયરેક્ટ મળું.
5 hours later.
તો મિત્રો આપણે પાછો વ્લોગ કન્ટિન્યુ કરી દીધો છે ને અત્યારે વાગ્યા છે રોંઢાના 4 વાગી ગયા છે ને હમણાં ગાયું આવું છે. હું તમને આગળ આગળ તમે બન્યા રહેજો, હું તમને દેખાડી. આપણે લગભગ છેલ્લે વ્લોગ કન્ટિન્યુ કર્યો તો વાડીએ આપણે ઝાડવા લઈને ગયા હતા ઓલા રોપ, તો એ આપણે વાવી દીધા હતા. ને અટાણે જો આપણે મેળી ઉપર ચડી ગયા છીએ ને જોઈ કે ગાયું આવી કે નથી આવી. હવે આવવાની તૈયારીમાં છે. હવે 4 વાગ્યા છે, એ 4 વાગે આવે ને. હા મિત્રો જો તડકો, ઓહ.
તો મિત્રો, આપણી ગાયું આવી ગઈ છે ને જો આ તમે મારી પાછળ જે વાછડી જો, એ આપણે વાળે બાંધવા જવાની, પછી આપણે વાળે બાંધી એ વાછડી છે, તો આપણે ખાવા દઈએ એને, પછી વાળે બાંધી આવું. જો ગાયું આવી ગઈ. હા તો મિત્રો, હું આવી ગઈ છું વાળે, વાછડી બાંધવા ન આવ્યો, વાછડી તો હજી ઘરે જ છે. આ જોઈ લ્યો, આ જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો, આ ટી શર્ટ પહેર્યા વગરનો રખડે છે.
8, 8 દુ 16.
શાબાશ બેટા.
મિત્રો, મારે ટ્યુશનમાં જવું હોય ને એટલે હું લખું. 8 8 6 48, 6 64, 8 8 ક્યાં?
તો મિત્રો, દાદાની ગાયું જો આ, જે આ મોટી ગાય છે ને આ હોડકી, ને હોડકીની વાછડી એ વાં બાંધી, હોડકીની વાછડી છે ને આ મોટી ગાયનો વાછડો જો આ રહ્યો, ત્યાં હોડકી. હા તો મિત્રો, હવે આપણે પાછા ઘરે જઈએ, વાછડીને લઈને આવી અહીંયા ને પછી બાંધી દઈ, વાછડીને લઈ આવી. તો મિત્રો, આપણે વાછડીને ફાઇનલી બાંધી દીધી છે. જો હલો, હવે તમે આગળ આગળ વ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો.